શું તમે પણ સાંજે જમીને તરત સૂઈ જાઓ છો અને પછી શું સવારમાં ઉઠતા વેત પેટ ભારે લાગે, ખાટા ઓટકારો આવે અને આખો દિવસ થાક અને ઉદાસીન જેવું લાગે? સાવધાન, આ તમારા ખોરાકથી થતો સામાન્ય દોષ છે. તો આજે આપણે એ જ જાણીશું કે રાત્રિ ભોજનમાં આપણે શું ખાવું અને શું ટાળવું જોઈએ. તો આજના વિડીયોમાં હું ડૉક્ટર તરીકે તમને જણાવીશ કે રાત્રિ ભોજનમાં આપણે શું ખાઈ શકીએ, શું આપણે ખાવાનું નથી, નકર આપણું શરીર બગડી શકે છે. આ ઉપરાંત કેવા સમયે આપણે ખાવું જોઈએ અને કેવી ટેવોને આપણે અપનાવવી જોઈએ કે જેના કારણે આપણું પાચન તંત્ર તંદુરસ્ત રહે. કોઈ પણ વ્યક્તિ આ વિડીયોને સ્કીપ નહીં કરતા, ધ્યાનથી જુઓ. તો ચાલો પહેલા વાસ્તવિક વાત કરી લઈએ. એક દિવસ એક પેશન્ટ મારી પાસે આવ્યું જે રાત્રે ફૂલ પેટ જમતું હતું ને તરત સૂઈ જતું હતું. ખોરાકમાં શું લઈ? દાળ, ભાત, શાક, રોટલી ને થોડી ઘણી મીઠાઈ ખાતું હતું. એને સમસ્યા થતી હતી, સવારમાં ઉઠતા વેત પેટ ભારે ભારે લાગે, ગેસ લાગે, ખાટા ઓટકારો આવે ને આખો દિવસ થાકની અનુભૂતિ કરે. તો એને એવું વિચાર્યું કે હું રોજે દવાની ટેવ પાડું છું ને એના કારણે મને તકલીફ વધતી જાય છે. પરંતુ હકીકતમાં દવાનો કોઈ જ વાંક નહોતો. જે ખોરાક એ ખાતા હતા અને જે સમયે ખાતા હતા એમાં પ્રોબ્લેમ હતો. મેં એને બરાબર ડાયટ પૂછી, સાંજે તમે શું ખાવ છો? તો મને એવું જાણવા મળ્યું કે એ ભારે ખોરાક ખાય છે અને તરત સૂઈ જતા હતા. તરત સૂઈ જવાના કારણે એનું પાચન તંત્ર તરત ધીમું પડી જતું હતું. ધીમું પડી જાય એટલે પાચન બરાબર થવાનો નથી, ગેસ બનવાનો છે, અપચો થવાનો છે અને ખાટા ઓટકારો પણ આવવાના છે. તો ચાલો હવે આપણે સમજી લઈએ કે રાત્રે આપણા શરીરમાં ખરેખર થાય શું. રાત્રે આપણે જેવા સૂઈએ એટલે આપણું બોડી ઓટોમેટિક રેસ્ટ મોડમાં ચાલ્યું જાય. રેસ્ટ મોડમાં જાય એટલે આપણું પાચન તંત્ર ધીમે ધીમે ધીમું પડવા લાગે છે. દિવસ દરમિયાન શું હોય કે આપણે એક્ટિવ હોઈએ, આપણે એક્ટિવ હોઈએ એટલે આપણું પાચન તંત્ર પણ ઝડપથી કામ કરતું હોય, પાચન પણ સહેલાઈથી થશે અને સારું થશે. પરંતુ રાતે ઓલરેડી આપણે રેસ્ટ મોડમાં ચાલ્યા જઈએ છીએ. સુવાનું એટલે રેસ્ટ મોડ. એ સમય પર જ્યારે આપણી બોડી રેસ્ટ કરતી હશે તો પાચન તંત્ર પણ ઓટોમેટિક ધીમું પડવા લાગશે. અમુક લોકો શું કરે, રાત્રે ભોજનમાં શું ખાય? ભારે ખોરાક, તળેલો ખોરાક અથવા વધી પડતી મીઠાઈ ખાઈ લે. તો આ બધી વસ્તુ એવી છે કે જ્યારે તમે સુવા પડશો ને ત્યારે અડધું પાચન થયેલું હશે, જ્યારે અડધું અપચો હશે અથવા અડધું પાચન નહીં થયેલું હોય. જો અડધું પાચન બરાબર નહીં થાય આવડું, તો એના પરિણામે શું થશે? એસિડિટી તમારી પેટની અંદર વધી શકે છે, વધુ પડતો ગેસ થાય, પેટમાં બળતરા થવાની સંભાવનાઓ પણ વધી જાય છે. આ ઉપરાંત તમારું પેટ ભારે હોય એવું લાગે. રાત્રે સૂતા હોય તો અચાનક તમારા ગળા સુધી ખાટી ખાટી વસ્તુ કોઈ આવતી હોય એવું લાગે અથવા તો ઓટકાર આવે અને અચાનક જ તમારા ગળામાં બળતરા થવા લાગે. આ ઉપરાંત સૌથી મોટી વાત એ છે કે તમારું પાચન તંત્ર ધીમે ધીમે ઘટવા લાગે છે, બરાબર પાચન થતું નથી અને આગળ આ બધી સમસ્યાઓ ઉત્પન્ન થાય. તમને ખબર હશે, ઘણા લોકો એવું કહેતા હશે કે સાંજે આપણે જમીને તરત સૂઈ જઈશું તો ઊંઘમાં આપણું પાચન કમ્પ્લીટ થઈ જશે, પરંતુ હકીકતમાં આ વસ્તુ થતી નથી, કેમ કે આપણું પાચન તંત્ર ઓલરેડી ધીમું પડી જાય. તો ચાલો હવે આપણે એ જાણીએ કે આપણા પાચનને સુધારવું હોય તો આપણે એવો તો કયો ખોરાક છે જેને આપણે ટાળવો જોઈએ અથવા તો ના ખાવો જોઈએ રાત્રે. જેમ કે પેલું સમજીએ તો ભારે ખોરાક અથવા તો તળેલો ખોરાક, ભજીયા છે, વધુ પડતું તેલ હોય એવું આપણે શાક છે, વધુ પડતી સ્વીટ મીઠાઈઓ હોય અથવા પરોઠા છે કે આ બધી વસ્તુ એવી છે કે જેની અંદર વધુ પડતું ચરબી રહેલી હોય છે. આ બધું શું કરે? આપણા પાચન તંત્રને ધીમે ધીમે ધીમું પાડે છે. જે ચરબી રહેલી હોય ને, ચરબી આપણા બોડીનું તાપમાન વધારે અને આપણી ઊંઘને ડિસ્ટર્બ કરે અથવા તો ઊંઘ આપણે જ્યારે ઊંઘતા હોય ત્યારે આપણી ઊંઘને બગાડે. તો બીજી વસ્તુ આવે છે દૂધ અને મીઠાઈ. અમુક લોકો એવા હોય છે કે જેને દૂધની એલર્જી હોય છે, એટલે લેક્ટોઝ ઇન્ટોલરન્સ. આ લોકોને શું થાય? દૂધ પીવે એટલે તરત પેટમાં ગેસ થવા લાગે અને એસિડિટી અને બળતરા જેવી સમસ્યાઓ ઉત્પન્ન થાય છે. જો તમારે દૂધ પીવું હોય તો સૂતા પહેલાં 1 કલાક અગાઉ તમે દૂધ પી શકો છો, પણ એ પણ નવશેકું હોવું જોઈએ, થોડું ઘણું ગરમ હોવું જોઈએ. ત્રીજી વસ્તુ છે સફેદ ભાત, પાસ્તા અને બ્રેડ. આ ત્રણેય વસ્તુની અંદર સૌથી વધારે પ્રમાણમાં કાર્બોહાઈડ્રેટ રહેલું હોય, જેના કારણે અચાનક જ સુગર વધી જાય છે અને અચાનક જ સુગર ઘટી જાય છે. આના કારણે શું થશે? ઊંઘ આપણી ડિસ્ટર્બ થશે અને આગલા દિવસે આપણને થાક વધુ અનુભવશે. ચોથી વસ્તુ છે મસાલેદાર ખોરાક. એ પછી કોઈ પણ હોઈ શકે, શાક ગણી લો અથવા તો કોઈ બીજી વાનગીઓ પણ ગણી લો. સાંજે આ વસ્તુને તમારે ટાળવાની છે. શા માટે? કેમ કે મસાલાવાળી કોઈ પણ વસ્તુ હોય, જેમ કે તીખા મરચાં હોય અથવા લસણની ચટણી હોય, તો આના કારણે શું થશે? તમારી પેટની અંદર એસિડિટી થશે અને આખો દિવસ તમારા પેટમાં બળતરા થવાની સંભાવનાઓ વધી છે. પાંચમી વસ્તુ છે ચા, કોફી અને કોલ્ડ ડ્રિંક. આ ત્રણેય વસ્તુની અંદર સૌથી વધારે પ્રમાણમાં કેફીનનું પ્રમાણ આવેલું હોય છે. આ શું કરે? તમારા પાચનની અંદર એસિડનું પ્રમાણ વધારે છે. અમુક લોકો એવું કહેતા હોય કે ચા પીધા વગર તો મને ઊંઘ નથી આવતી, પરંતુ હકીકતમાં એ લોકો એનું પાચન તંત્રને બગાડે. તો ચાલો હવે આપણે એ જાણી લઈએ કે આપણે તો શું ખાવું જોઈએ રાત્રે કે જેના કારણે આપણું પાચન સુધરે. જેમ કે પહેલું સમજીએ તો હળવું ભોજન. ડિનરમાં આપણે એવી વસ્તુ યુઝ કરવાની છે કે જે હળવી છે, પાચનમાં પણ સહેલાઈથી પાચન થઈ જાય છે. જેમ કે ઉદાહરણ તરીકે આપણે સમજીએ તો મગભાતવાળી ખીચડી છે, વેજીટેબલ સૂપ છે, આપણે અથવા તો વેજીટેબલ તમારે શાક બનાવવું હોય તો ઓછું તેલનો યુઝ કરો, અથવા તો તમે બાફીને પણ યુઝ કરી શકો છો રોટલી સાથે. બીજી વસ્તુ છે દહીં. દહીં તમારા પાચન તંત્રને તંદુરસ્ત બનાવવામાં ખૂબ જ મોટો રોલ ભજવે છે, કારણ કે તેની અંદર પ્રોબાયોટિક નામના બેક્ટેરિયા રહેલા હોય છે અને આ શું કરે? એન્ઝાઇમને રિલીઝ કરે અને તમારા પાચન તંત્રને સહેલાઈથી પાચન કરી આપે. તો ત્રીજી વસ્તુ છે ગરમ પાણી અને હર્બલ ટી. આનો ઉપયોગ તમે રાત્રે સૂતા પહેલા અડધી કલાક પહેલા કરી શકો છો. તમે ચા અને કોફીને અવોઇડ કરો અને એના બદલે તમે હર્બલ ટીનો ઉપયોગ કરો કે જેના કારણે તમારું પાચન તંદુરસ્ત. ચોથી વસ્તુ છે સુવાની પહેલા 2-3 કલાક પહેલા ભોજન કરવાનું છે. જેમ કે આપણે સમજીએ તો જો તમે 7 વાગે ભોજન કરી લો તો એની 3 કલાક પછી તમે સૂઈ શકો છો. આ 3 કલાકનો વચ્ચે તમારે ગેપ રાખવાનો છે કે જેના કારણે ત્યાં એ સમયે તમારું પાચન થઈ જાય. આ ઉપરાંત તમારે જમ્યા પછી તરત બેસી નથી જવાનું અથવા તો સૂઈ નથી જવાનું, એના બદલે 10થી 15 મિનિટ તમારે વોક કરવાનું છે. આ પણ એટલી ભૂમિકા ભજવે છે કે તમારું પાચનને ઝડપથી કરે. પાંચમી વસ્તુ છે સમયસર ભોજન. આપણે આયુર્વેદમાં પણ કીધેલું છે કે ફિક્સ સમયે ખાવાનું રાખો. તમે ક્યારેક જમશો, ક્યારેક નહીં જમો, અથવા તો ક્યારેક 7 વાગે જમો, ક્યારેક 10 વાગે જમો સાંજનું ભોજન, તો આના કારણે આપણું બોડી ડિસ્ટર્બ થશે. ડિસ્ટર્બ થશે એટલે આપણી પેટની અંદર એસિડિટી છે, ગેસ છે એવી સમસ્યાઓ આવશે. તો ફિક્સ સમય રાખો. સાંજે 7 વાગ્યાનો તો 7 વાગ્યાનું જમવાનું રાખો, 8 વાગ્યાનું તો 8 વાગ્યાનું જમવાનું રાખો.
ફિક્સ સમય રાખો. 5-10 મિનિટ આમ તેમ થાય તો કોઈ વાંધો નથી, પરંતુ જેટલો ફિક્સ સમય રાખશો એટલું જ તમારું પાચન હેલ્ધી. અમુક લોકો કેટલીક માન્યતા ધરાવે છે પાચન અને રાત્રિ ભોજન વિશે, તો એના વિશે પણ આજે હું તમને થોડા ઘણા માન્યતાઓ છે એ પણ તમારા મગજમાંથી આજે હું ક્લિયર કરી દેવા માંગુ. અમુક લોકો એવું કહેતા હોય કે રાત્રે જમીને તરત સૂઈ જવું ખરાબ વસ્તુ નથી, પરંતુ હકીકતમાં ખરાબ છે, તમારા પાચનને બગાડે છે, તો ક્યારે પણ જમીને રાત્રે તમારે સુવાનું. બીજી માન્યતા એવું પણ છે કે રાત્રે ફળ ખાવું જોઈએ જમીને, પરંતુ આ ખોટી માન્યતા છે. જમીને ક્યારેય પણ તમારે કોઈ પણ પ્રકારનું ફળ નથી ખાવાનું. એનું કારણ છે કે નકર તમારા પેટમાં જઈને શું થશે? ફર્મેન્ટેડ થશે અને ગેસનું પ્રમાણ વધશે. હંમેશા તમારે ભૂખા પેટે ફળને ખાવાના છે કે જેથી તમને પોષક તત્વો પણ પૂરતા રહે ને તમારું પાચન તંત્ર પણ હેલ્ધી રહે. ક્યારેય પણ જમીને તમારે ફળ નથી ખાવા. ત્રીજી માન્યતા એવી છે કે તમારે દૂધ સૌથી વધારે પ્રમાણમાં પીવું જોઈએ, કેમ કે એ આપણી બોડી માટે સારી વસ્તુ છે. નહીં, અમુક સમયે કોકને ગેસ પણ કરી શકે છે અને એસિડિટી પણ કરી શકે છે. જો તમને તમારા પાચનને હંમેશા માટે સુધારવા માંગતા હોય ને તો આ 5 નિયમોને તમે તમારા મગજની અંદર ફિટ કરી દો, તમારા માટે ખૂબ જ ફાયદાકારક છે. એમાં પહેલું આવે છે, તમારે ભોજન હળવું કરવાનું છે, સમય પર કરવાનું છે અને 7થી 8 વાગ્યાની વચ્ચે કરવાનું. બીજું છે, ખાધા પછી તમારે 10 મિનિટ અથવા 15 મિનિટ વોકિંગ કરવાનું છે, તરત બેસી જવાનું નથી અથવા તો સુવાનું નથી. ત્રીજી વસ્તુ, ફોન અને ટીવીને જોતા જોતા ભોજન નથી કરવાનું. ભોજન ઉપર આપણે કોન્સન્ટ્રેશન કરવાનું છે ને એના ઉપર જ ધ્યાન આપવાનું. ચોથી વસ્તુ, ઊંઘ પહેલા આપણે હર્બલ ટી અથવા તો ગરમ પાણી પીવાની ટેવ પાડવી જોઈએ કે જેના કારણે આપણું પાચન હેલ્ધી રહે. પાંચમું, મનને શાંત રાખો. જો મન તમારું બગડેલું હશે તો એના કારણે તમારું પાચન તંત્ર ડિસ્ટર્બ થશે. તમે એવું પણ કરી શકો છો કે આપણે જ્યારે સુવાનું હોય એના 10-15 મિનિટ પહેલાં તમે ડીપ બ્રીધિંગ કરો કે જેના કારણે તમારું મન શાંત થઈ જાય. તો મિત્રો, સ્વસ્થ પાચન તો સ્વસ્થ તમારું જીવન. તો મિત્રો, રાત્રિ ભોજન ઉપર થોડું વધારે ધ્યાન આપો. જેટલું પણ તમે ધ્યાન આપશો, તમે હલકું ખાશો અથવા તો ભારે નહીં ખાઓ તો તમારા પાચન માટે એટલું જ ઉત્તમ રહેશે, એટલું તમારું પાચન સુધરશે, નબળું નહીં પડે અને આગળ જતાં તમને કોઈ બીજી પ્રકારની બીમારીઓ પણ નહીં આવે. આ ટિપ્સ તમને ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, હેલ્થ એન્ડ ક્લિનિકલ ટિપ્સ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન પર ક્લિક કરો. તમારું આરોગ્ય અમારી પ્રાથમિકતા. આભાર મિત્રો.